નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડીંડોલી વિસ્તારની ઘટના સામે આવી છે, જેમાં ડીંડોલી વિસ્તારમાં હત્યા કરાઈ હોવાનું ઘટના સામે આવી છે. ભૂતકાળમાં કાલુ મર્ડરનો આરોપી ગણેશ વાઘની હત્યા કરાઈ છે. સુરતના ડીંડોલી વિસ્તારની ઘટના સામે આવી છે, જેમાં સુરતના ડીંડોલી વિસ્તારમાં હત્યા થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ભૂતકાળમાં કાલુ મર્ડરનો આરોપી ગણેશ વાઘની હત્યા કરાઈ છે. જૂની અદાવતમાં આ ગણેશ વાઘની હત્યા કરવામાં આવી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ભૂતકાળમાં દેવા નામનો યુવકની હત્યા કરવામાં આવી હતી. તેની જૂની અદાવત રાખી દેવાનો ભાઈએ ગણેશ વાઘની હત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે.
આજરોજ ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જગદંબાનગર સોસાયટીમાં હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના અત્યારે સાંજના 8:30ની આસપાસની છે. આ ઘટનામાં જે મરણ જનાર છે એનું નામ ગણેશ વાઘ છે. એમાં એના મિત્રો સાથે બેસેલો હોવાની પ્રાઇમરી ઇન્ફોર્મેશન છે, પરંતુ આ ઘટના એમાં મિત્રોમાંથી કોઈએ કરી છે અથવા અન્ય કોઈ કરી છે એની તપાસ અત્યારે ચાલુ છે. જે આરોપી છે એની અમે જાંચ પડતાલ કરી રહ્યા છીએ. એને નજરે જોનાર કોઈ છે કે નહીં એ અથવા સીસીટીવી ફૂટેજ મારફત પણ અમે તપાસી રહ્યા છીએ. એક આરોપી છે કે કેટલા વધારે છે એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ માહિતી મળશે એ મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.